આજથી ત્રણ દિવસ સુધી અરવલ્લી જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો છે. અરવલ્લી જિલ્લાની તમામ સરકારી શાળાઓમાં એકસો સત્યાવીસથી વધુ બાળકોને નવા શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ અપાયો છે. રાજ્યના દરેક બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાવવાનો પ્રયત્નોને આગળ વધારતી અરવલ્લી જિલ્લામાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થઈ રહ્યો છે, ત્યારે વર્ષ બે હજાર ત્રણથી થયેલી આ પરંપરાને આ વર્ષે આવો બનાવી શાળા પ્રવેશોત્સવને સમજોત્સવની થીમ અને નવા દ્રષ્ટિકોણ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાની શાળાઓમાં ધોરણ એકમાં એકસો સત્યાવીસ શૈક્ષણિક વર્ષમાં એક અગિયાર હજાર છસો ને ઓગણએંસી ભૂલકાઓને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો. શાળા રમોત્સવ અંતર્ગત અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ધનસુરા તાલુકાના રમોસ પ્રાથમિક શાળા, એમ એન શાહ હાઈસ્કૂલ રમોસ અને વીકે પટેલ હાઈસ્કૂલ આમોદરા ખાતે ઉપસ્થિત રહ્યા. તેમણે ત્યાં ત્રીસ જેટલા બાળકોને બાલવાટિકામાં પ્રવેશ અપાવ્યો. તેમણે પોતાના બાળપણના સંસ્મરણોને પણ યાદ કર્યા. બાળકોના ઉજ્જવળ ભવિષ્યના પગલા માંડવી તેમણે બાળકોના આશીર્વાદ પણ આપ્યા. સાથે જ તેમણે લોકોને સંબોધતા સરકારની કન્યા કેળવણી અને શિક્ષણને લગતી વિવિધ યોજનાઓની માહિતી પણ આપી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખે માલપુર તાલુકાના વાવડી પ્રાથમિક શાળા, મહિયાપુર વર્ગ પ્રાથમિક શાળા, રાધાકૃષ્ણ હાઈસ્કૂલ સાંતરડા ખાતે ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા. તેમણે બાળકોનું શિક્ષણનું મહત્વ સમજાવ્યું. બાળકોને જીવન શૈલીનું પાલન, વિદ્યાર્થીના જીવનના લક્ષ્યાંક, સોશિયલ મીડિયા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સમયનું મહત્વ, mental health, stress management, road સેફટીનું મહત્વ સમજાવ્યું. જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા મોડાસા તાલુકાના ખુમાપુર રખિયાલ અને માલવાડ કેશાપુરના શાળાઓમાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા અને જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ મોડાસા તાલુકાના ચારણનગર મહાદેવપુરા વર્ગ અને પાલનપુર ખાતેની શાળામાં પ્રવેશોત્સવમાં જોડાઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો. Bureau report, Janadesh news.